જય માતાજી મિત્રો. તો જો આ બેલા આપણા ફૂલ A1, ફૂલ કડક. આ વીડિયો એક આગળ નાખ્યો, પણ આખે આખો હવે હું તમને પાછો બતાવું કે કેટલા આખો એક પાટો પડ્યો છે બેલાનો. અને બેલા અત્યારે હાવ માર્કેટ ઓછી છે એટલે બેલા ઉપડતા નથી, સિઝન નથી એટલે. બાકી પથ્થર એકદમ કડક છે, જો વ્હાઇટ પથ્થર છે અને પથ્થરમાં કાંઈ ઘટે એવું નહીં. જે લોકોને વ્હાઇટ પથ્થર જોતો હોય ને એના માટે સ્પેશિયલ વીડિયો જોઈજો. આખે આખો વ્હાઇટ પથ્થર છે અને ફૂલ કડક બેલું છે. તમને બેલું કાઢીને બતાવું કે કઈ રીતનું છે, કેટલી ઝીણી કાંકરી આ તે જોવું તમને બતાવું. આજ બેલું કાઢીએ આપણે. જો બેલું જુઓ તમે, કાયદેસર તમને એમ થાય કે હે બાકી પથ્થર જો હે કેટલું ઝીણી કાંકરી. અને આ જે લીટા રહ્યા ને એ મશીનનું છે, જે ચકરી ફેરી હોય ને એના લીધે આ લીટા હે, બીજું કાંઈ નહીં. બાકી બેલું કમ્પ્લીટ છે, જોઈજો ખૂણા બૂણા ધારું કમ્પ્લીટ છે, ફૂલ A1 બેલું છે અને કડક એટલો પથ્થર છે. અત્યારે હું આ વીડિયો ઉતારવા હંમેશા એકલો જ આવું, બાકી જો બે જણા જેદી આવીશ ને તેથી પછાડીને બતાવીશ કે જો કેટલું કડક છે. એક પણ બેથી ત્રણ વાર નીચે નાખીશ, તમે જોઈ લેજો. આ પથ્થર એટલો કડક છે. આપણે વાત આગળ કરી હતી ને કે ગાડી ઉપરથી નીચે નાખવાની છૂટ, આ બેલા એ જ છે જે ગાડી ઉપરથી તમે નીચે નાખવાની છૂટ. જો એક મશીન હજી અહીંયા હાલે છે, અહીંયા હજી આ થોડા ઘણા બેલા પડ્યા છે કાપેલા, અહીંથી ત્યાં આ એક પાટો, બાકી બધું સાફ કરેલું છે. એટલે આમાં હોય સો ટકા માલ સારો જ નીકળતો હોય છે, એટલું કાંઈ વેસ્ટેજ નીકળતું હોય એવું લાગતું નહીં. જો એક આખે આખો પાટો પડ્યો છે. આપણે અહીંથી ઉપર ચડી હવે, અને આ બાજુ જુઓ, જો આ આખે આખો પાટો પડ્યો છે, અહીંયા કાંઈ છે જ નહીં, કમ્પ્લીટ માલ પડ્યો છે હે. અને જો તમને આપણા વીડિયો ગમતા હોય ને બેલાના, તો વિડીયોમાં લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો તમે ક્યાંથી છો, અને વિડીયોને શેર કરો જે કોઈને બેલા જોતા હોય તો અહીંયા પહોંચી શકે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો બીજા આવા નવા વીડિયો જોવા માટે. તો thank you મારો વીડિયો જોવા માટે બધાને.